ભાઈ, આપણે હબાવનો દાબી લીધો હોય, ઓરો ને રોટલો ને, બરોબર? પેટ થઈ ગયું હોય ફૂલ. અને હવે અમે બધા ક્યાં જાય છે પરિયા?
નીચે બેસવા.
નીચે બેસવા નથી જતા મિત્રો. આપણે ખબર બપોરે ગયા હતા, તમે આ વ્લોગ જોતા હશો તો ખબર હશે, બપોરે આપણે ગયા હતા મૂવી જોવા, પણ મેળ પડ્યો નતો. એટલે અટાણે જાય આપણે Pushpa 2 જોવાનું હોય મિત્રો. Pushpa 2 જોવાનું હોય, પણ વરી અત્યારે જોવું જોઈએ શું થાય. વરી પોપટ ના થઈ જાય ઓલું હિન્દીમાં કે એની વરી પોપટ હો ગયા, બરોબર? તો ત્યાં જઈને ખબર પડી. અને માટીયું પાછા જો એટલા અત્યારે આવે જ છે, બરોબર? અને મારે એને ફોકસ વાળી કા હતી કે અત્યારે લગી ફોકસ નહોતું થતું, એટલે હું તમને ચોખ્ખો નહીં દેખાતો હોય કદાચ, પણ એડજસ્ટ કરી લેજો. એ અત્યારે હે ને હવે અમે જાય બપોરે નંદોની આવ્યા હતા, પણ એને તો બિચારાને પુષ્પા નસીબમાં નહીં હોય ના જોઈ હઈ ગયા. અને અમે હવે જાય, અમારે નસીબમાં હશે જોઈ આવ્યું. વખાણે બહુ હે બધા Pushpa 2 ભાઈ. હવે જાય જોઈ પછી ખબર પડે કે આ સાચું વખાણે હે કે નહીં, બરોબર? અને અટાણે નખત્રાણા સિટી થઈ ગયું હે ખાલી. ફાઇનલી મિત્રો, આપણી ટિકિટ લેવાઈ ગઈ છે 4 જણાની, બરોબર? 4 ટિકિટ Pushpa 2 માટે. અને વાયગા અટાણે હે ને 9:30 હે, 10 વાગ્યાની ટિકિટ હે ભાઈ. અડધી કલાક બેસવાનું હે આપણે અહીંયા જો સિનેમામાં. અમે બધા એને અડધી કલાકથી વેઇટિંગમાં બેઠા અને હજી અડધી કલાક બેસવાનું હોય, બરોબર? જો ચારે ચાર, હવે 10 મિનિટ જ રહી. હા ભાઈ, હવે 10 જ મિનિટ રહી, ખાલી 10 મિનિટ વાઈટ જોવાની રહી આપણે. પછી આપણે જવાનું છે મૂવી જોવા માટે. ફાઇનલી Pushpa 2 જોવાઈ રહ્યો. Pushpa 2 જોવા જવાનું હોય મિત્રો. જો આ બધા વેઇટિંગમાં બેઠા અહીંયા, તો જો અહીંયા હવે કેવું કોઈ. ફાઇનલી આપણો શો ચાલુ થવાનો હોય હમણાં, બરોબર? જો બધા વયા ગયા, હવે અમારે હમણાં જવું જ છે. પણ પરિયો જો પાણીની બોટલ લેવા ગયો. એ આવે માટી, હાલે હાલ ને ભાઈ, વારો આવી ગયો. શો ચાલુ થવાનો હમણાં.
દીપક,
અચ્છા, દીપક નથી આવ્યો ભાઈ, દીપક આવે હમણાં.
આની જરૂર બહુ પડે કે તો
અને માવા લવર માટે તો ભાઈ માવા વગર બધું નકામું હોય. મૂવી તો બીજા નંબરની વાત હે, આ પુષ્પા તો બીજા નંબરની વાત. તો આપણે અંદર આવી ગયા અહીં, બરોબર? પણ હે ને એક વાત કહું, હાવ છેલ્લી સીટ હે જો, પાછળ પૂરું થિયેટર. આપણે છેલ્લી સીટ આ પરિયાના ધંધા, છેલ્લી સીટ બુકિંગ કરાવી, પણ સારું કહેવાય, છેલ્લી સીટમાં મજા આવે. જો ચારે ચારની બાજુમાં જ
છેલ્લી સીટનો ભાવ પૂછ્યો? છેલ્લી સીટનો ભાવ પૂછ્યો? આનો ભાવ વધુ હોય.
એવું હોય તો તા ડોપાવાળી આગળ વાળી જ કરાવવાની જરૂર હતી. આમાં મિત્રો હજી જરાક દેખાવામાં તકલીફ પડે. જો આપણે હજી ચાલુ મૂવી ચાલુ થયું નથી,
હા, મસ્ત ક્લિયર દેખાય છે.
આ તારી ઓછી દેખાય બધાને, અમને દેખાય.
બરોબર? એ તમને ના ખબર હોય, મને ના દેખાય એટલે કોઈ દેખાવામાં તકલીફ જ પડતી હોય. બાકી થિયેટર મસ્તીનું હોય, જો આમ લાઇટો બાઇટો ને બધું સારું હોય. હજી મૂવી હવે ચાલુ થવાનું હોય મિત્રો, અને અમે રોગા વહેલા આવીને બેસી ગયા હે. ભાઈ તમે હે ને મારી પહેલાં જો પુષ્પા જોવા ના ગયા હોય ને તો જાજો નહીં, કેમ કે હું આગળ બધું દેખાડી દઈ તમને. જે આવવાનું હોય ને એમાં એ બધું આમાં છાપી નાખીએ આપણે.
તો આખો વ્લોગ ઉતારી 4 કલાકનો ફિલ્મ.
હા, આખો તો આખો 4 કલાકનો મૂવી આવીએ ભાઈ આપણામાં. એટલે મેન મેન બધું આવી જાય, તમે ટેન્શન ના લ્યો, નકર કોપીરાઇટ આવી જાય.
એ આવ્યો આવ્યો, આઉટસાઇડ ફૂડ not.
જો જો ચાલુ થયું, ચાલુ થયું, જો 4D કી અલાઉડ નથી, એવો સીન હે.
ભાઈ, રાતના 1:30 વાગી ગયા હે અને અમે પુષ્પા મુવી જોઈને આવ્યા ભાઈ, Pushpa 2 મુવી. અને અમુક માણસો જોઈ નથી આવી ગયા, એ વ્લોગ જોતા હશે, વાંધો નહીં, કમેન્ટ કરી નાખજો. અને ભાઈ મુવી એટલે કાંઈ ઘટે નહીં, મને તો બહુ મજા આવી છે. કેવું હતું? હે એમ? હવે ભાઈ પુષ્પા 3 આવે છે, એ હવે કેદી આવવાનું હોય હવે એ મને નથી ખબર, પણ એમાં લખલ આવ્યું હતું કમિંગ સૂન પુષ્પા 3, બરોબર? તો એ મસ્ત જ હશે, આ જોરદાર હતું, ખતરનાક મૂવી સારું એમ તો, પણ લાંબુ બહુ હે ભાઈ, 1:30 વાગી ગયા, હવે ફૂલ નીંદર આવે ગજબની, બરાબર? હું તો હૂતો નથી આખો દી. આ બે હુઈ ગયા હતા, જો આ બે હુઈ ગયા હતા, અને હું ભાઈ આખો દી આજ રખડો આ પરિયા ભેગો, આ પરિયા ભેગો. એટલે આપણે હવે જવાને રૂમે અને રૂમે જઈને હુઈ રહેવાને, બરાબર? હજી કાલે રજા જ છે, મોજ કરો, ટેન્શન ના લે, કાલનો દી છે આપણી આગળ.
The next day.
તો ભાઈ આપણી સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, જય દ્વારકાધીશ. અને ભાઈ સાંજે Pushpa 2 જોવા ગયા હતા ને, બહુ નીંદરમાં થઈ ગયો. અને અત્યારે હવે હું ને દીપક બેન જાય ક્યાં ખબર, ચા પીવા જાય. ચા તા પીવો પડે ને ભાઈ, તઈ તા હવાર થાય આપણો, આ હવારની શરૂઆત જ ચા પીને થાય. તો અમે પીતા આવી નખત્રાણા સિટીમાં ચા. ભાઈ ફાઇનલી અત્યારે આપણા બપોર થઈ ગયા છે અને બપોરાનું કંઈક કરવું જોઈએ ને યાર. એટલે શું બનાવવું ખબર, આપણે આજે બનાવવાનું થાય ડુંગળી બટેકાનું શાક બનાવી નાખીએ, બરોબર? જો ડુંગળી પડી છે, મોરી નાખું, બટેકા પડ્યા છે, અને પછી આપણે રોટલી લઈ આવીએ તૈયાર, અને પછી બપોરા કરી અને પછી આપણે જવાનું હોય ક્યાં ખબર, આગળ આગળ જોતા રહ્યો એટલે કહું તો હું કાંઈ કહે ને ડુંગળી બટેકા મોર નાખું અને શાક બનાવી નાખી પછી મસ્ત કડક. તો ભાઈ અહીંયા જો આપણું શાક ચડવા માંડ્યું છે મસ્ત, બરોબર? શાક આ બટેકાનું શાક છે ને એટલે ચડતા વાર લાગશે કદના બટેકા હજી જો સેજ સેજ કાચા હે, દેખાવમાં મસ્ત લાગે, સ્વાદમાં ખાઈ પછી ખબર પડે, બરોબર? બાકી દીપક રોટલી લઈ આવ્યો, જો ઓલા પર લઈ આવ્યો ને દીપક રોટલી, રોટલી આવી ગઈ ભાઈ. આપણે રોટલી તો તૈયાર લેવાની હોય, શાક બનાવવાનું હોય, બરોબર? હાલો ભાઈ આપણું જમવાનું રેડી થઈ ગયું હોય, બધા પૂગી આવજો, બરોબર? શાક ને રોટલી અમે ખાઈ લઈ. અત્યારે અમારે ને બેને જ ખાવાને, મારે ને દીપકને, કલ્પાને ખાવું નથી, એને તાવ આવી ગયો હજી, કેટલી ફ્રૂટ ને એવું ખાય, બરોબર? એવો સીન હજી હોતો હતો. મિત્રો અત્યારે હે ને રૂંઢાના 3-4 વાગી ગયા, બરોબર? જો નખત્રાણા સિટીમાં અત્યારે આપણે બાલ્કનીમાં ઊભા ને, અને હવે આપણે એને 4 વાગી ગયા ને હવે આપણે જવાનું. જો આ બધા ઉઠી ગયા હે ને હવે આપણે જવાનું હોય ક્યાં ખબર, કંપનીએ જવાને, રણમાં જવાને મિત્રો. હવે રણમાં તો પછી શું હોય, નેટવર્ક આવતું હોય ના આવતું હોય એવા હોય, આમાં કંઈ બહુ ઠેકાણા હોય નહીં નેટવર્કના. એટલે આપણે રૂમને હવે 4 દિવસ માટે બાય બાય કહી દેવાનો હે, બરોબર? જો આ રહ્યો. હવે આપણે મળશું પાછા 4 દિવસ પછી આ રૂમે. 4 દી પછી પાછું આવવાનું હોય આપણે, કેમ કે રજા આપણે 4 દી પછી વરી 2 દિવસની રજા છે, વરી અહીંયા નખત્રાણા આવવાનું, એવો સીન. ને અત્યારે આપણે રણમાં જવાના મિત્રો, બરોબર? તો તમે બધા બન્યા રહેજો, હું તમને રણ દેખાડીશ, બનશે તો ટ્રાય કરીશ.